ઘડી આધી મેં પુની આદ, કરો સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. સત્સંગના શબ્દો જયદેવ ફાકી સાચા સત્સંગની, ટાળે કૂડ કપટ રૂપી કબજિયાત, અભિમાનનો ઉતારી દે આફરો, ફેર પાડી દે ફરજિયાત. જયદેવ સત્સંગના જુલાબથી બધોય કાઢી નાખે મનમાંથી બગાડ, જીવન સુધરી જાય આ જગતમાં અને મનનો બધો મટી જાય મંદવાડ. જયદેવ સત્સંગની સારવારથી કાઢી નાખે બધી મનની કોચવાણ, આઠેય પોર આરામ થઈ જાય ઉરમાં અને હાવ થઈ જાય હુવાણ. શરીરના રોગ છે એ ડોક્ટર મટાડે, મનના રોગ ડોક્ટર નો મટાડે. શરીરના રોગ આંખેથી દેખાય, શરદી થઈ હોય તો દેખાય, આંખું ઉઠ્યું હોય તો દેખાય, ઉધરસ થઈ હોય તો દેખાય, ફલુન ઝાડા ઉલટી થયા હોય તો દેખાય, તાવ આવતો હોય તો શરીર ગરમ ગરમ લાગે, ટીબી થઈ હોય તો દેખાય, ચામડીના રોગ થયા હોય, કેન્સર થયું હોય તો બધું દેખાય. મનના રોગ નો દેખાય. મનના રોગ કેવા છે? કોઈના મનમાં કામનો રોગ લાગુ પડ્યો છે, કોઈના મનમાં ક્રોધનો રોગ લાગુ પડ્યો છે, કોઈના મનમાં મોહનો, કોઈના મનમાં લોભનો રોગ લાગુ પડ્યો છે, કોઈના મનમાં માન બડાઈનો રોગ લાગુ પડ્યો છે, કોઈના મનમાં અહમ, કોઈના મનમાં નિંદ્યાનો ખોદણીનો રોગ લાગુ પડ્યો છે. આ મનના રોગ, આ મનના રોગ જીવ લીધા વિના ન જાય. મનના રોગ પારખવા હોય તો કેમ પરખાય? ઝાઝા ભાઈઓ ને ઝાઝા બાયું બેઠા હોય જ્યાં, ઝાઝા આદમી ને ઝાઝી બાયું બેઠી હોય ને એક પછી એક એને ખબર ન પડે એમ એના મોઢા જોવા તો આપણે મોઢા કેવા દેખાય? હારા મકાન હશે, માથે કરજા નહીં હોય, છોકરા કામ કરતા હશે પણ એના મોઢા હારા નહીં હોય. કોઈ ઓશિયાળું મોઢું કરીને બેઠું હોય છે, કોઈ નિમાણું મોઢું કરીને બેઠું હોય છે, કોઈનું મોઢું હાવ હોઈ ગયું હોય છે, કોઈનું મોઢું એવું હોય છે હમ કિસી સે કમ નહીં.
આવા મોઢા કેમ દેખાય? ભીતરમાં હળો વકર્યો છે, ભીતરનો હળો વકર્યો, અવરફલો થઈ અને એના ભાવી રોગના એના મોઢું બતાડે છે કે ભીતરમાં હારા વાટ નથી. અને જેના ભીતરમાં રોગ ન હોય એનું મોઢું ક્યારે હોગ્યું ન હોય, નિમાણું ન હોય, ઓશિયાળું ન હોય. જ્યારે એના ચહેરા ઉપર જુઓ આનંદના નૂર વરહતા હોય, એની આંખમાં આનંદની ઝલક હોય, એની વાણીમાં આનંદ વરફલો થતો હોય, એના વિચારોમાં, એના હાવભાવમાં પ્રેમ કી ગંગા બહા કે ચલો, આવું એનું જીવન હોય, જેના ભીતરમાં કાંઈ હળો નથી. આ મનના રોગ મટાડવા માટે રામ નામની ઔષધિ ઘટ ઘટમાં રમણ કરી રહ્યો છે. ઈ રામ દશરથનો દીકરો નહીં, રામ નામની ઔષધિ આ શબ્દો ઈ કોઈ ખરી નીત સે ખાય એના અંગમાં પીડા વ્યાપે નહીં અને મહારોગ મટી જાય. માટે સત્સંગ એટલા માટે જરૂરી છે. આપણા ભીતરમાં આ ઘાયલ થઈને હાલું ઘૂમતી જેના ભીતરમાં શબ્દોના ઘા લાગ્યા છે એનું મન ઘાયલ થઈ જાય છે, એ દોડી હગે નહીં પતે. ઘાયલ થઈને હાલું ઘૂમતી કોઈનું કોઈની લવ નહીં હોત. ઘાયલ હશે એ જન જાણશે જેને લાગી હોય શબ્દની ચોટ, જેને સદગુરુના શબ્દોની ચોટ લાગી છે એ પછી કોઈ દેવ દેવીઓનો આશરો લે નહીં, કોઈ બીજા ભગવાનનો, બસ એને જીવનમાં એક જ આશરો રહે છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, કે જેનાથી મારા ભીતરમાં ઉઘાડ થયો. ઘણાય મંદિરોમાં મૂર્તિઓ આગળ ઉથમો પડ્યો, ઘણાય ફોટાને અગરબત્તીઓ કર્યું, ઘણાય મંત્ર શ્લોક વાંચી લીધા, પણ મારા ભીતરમાં ઉઘાડ નહોતો થયો. અને ઉઘાડ થયો સદગુરુના શબ્દો એવા છૂટ્યા, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતો જેનો વેદય ન પામે પાર. અને ગુરુએ જીવન બદલાવવા માટે, પરિવર્તન લાવવા માટે એવો બોધ કર્યો જ્યાં વેદ થકે, વાણી થકે, થકે શંકર અને શેષ, ગીતાજીને ગમ નહીં, ऐસા હૈ સદગુરુ કા ઉપદેશ. દાણા જોયા છે વિચાર અને વિવેકના, બાધા આપી છે સત્સંગ.
હોળ વલા હોનાનું ઠામડું હોય, પણ એક ફેરે એમાં જમીએ એટલે હેઠું થઈ જાય, અને હેઠા ઠામડાને ઉટક્યા વિના ચોખ્ખું ન થાય. એમ આપણું ભીતરમાં જે મન છે એને માનસિક ખોરાકથી મન હેઠું થઈ જાય છે. ખોરાક હલકો મળે, એનાથી મનમાં ત્રણ વાંદરાના ફોટા છે, બુરા મત દેખો, અંદર કચરો પડે છે. બીજો વાંદરો કાનાડા હાથ દઈને કહે છે, બુરા મત સુનો, અંદર કચરો પડે છે. ત્રીજો વાંદરો મોઢા આડા હાથ દઈને કહે છે, બુરા મત બોલો, અંદર કચરો પડે છે. અને એ કચરો જાગૃત પુરુષના સત્સંગ સિવાય જાગૃપી રે. પ્રેમ રૂપી રાવળીઓ બોલાવ્યો, ડાક વાગે છે બ્રહ્મ જ્ઞાન. કોઈના ઇતિહાસ વાંચવા એ જ્ઞાન નથી, એ વાર્તાઓ છે. જ્ઞાન તો ઈ છે, પ્રથમ નમુ ગુરુદેવને જેને આપ્યું નિજ જ્ઞાન. આ કાયામાં બોલે ઈ હું કોણ છું એની ઓળખાણ થાય, એનું નામ નિજ જ્ઞાન. અને આ કાયામાં બોલે છે એ આ કાયામાં આવ્યો કઈ જગ્યાએથી, અને શરીર છૂટી ગયા પછી આ બોલે ઈ ક્યાં જાય છે એની ઓળખાણ થાય, આનું નામ નિજ જ્ઞાન. ઈ ક્યાંય પુસ્તકમાં નથી. કિતાબે ધર્મ સંસાર કી હજારો વાંચ કર. ગુરુ મળ્યા પછી આ બધો વાળો કરી લીધો, કૂડ કપટનો, અસત્યના આવરણો બધા કાઢી નાખ્યા. ચોપાટ ઢાળી અમે શૂન્યમાં. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? આ ઈંગલા પિંગલા સૂક્ષ્મણ નાડી સહેજ શૂન્યમાં ગાજે, ઈ અધર તખત મારો ધણી બિરાજે, વા અનહદ વાજા વાગે. શૂન મંડળમાં આવે ને જાવે ઓહી પીવું કા શેર. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. આ કોઈ ખીચડીનો કોળિયો નહીં, ચોખાનો કોળિયો નહીં. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે કોઈ ઈ કોળીની આસ, ઈ કોળીની આસ કેમ કરવી કે ઈ ક્યાંથી આવે છે મારી અંદર શ્વાસ?
કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. હિન્દુ, મુસલમાન, પારસી, ક્રિશ્ચિયન, જે કરે કોઈ કોળીની આસ થાય એનો અમરાપરમાં વાસ. ઈ કોળીએ છે રાજ, ઈ કોળીએ છે પાઠ, ઈ કોળીથી ઓધરા છે ધ્રુવ પ્રહલાદ. રાજાના ઘટમાંથી એ કોળી નીકળી જાય તો મહાણ ભેગો કરવો પડે, અને પાટે પંડિત બેઠો હોય ને એના ઘટમાંથી એ નીકળી જાય કોળી, એને મહાણ ભેગો કરવો પડે. ઈ કોળીએ રાજ, ઈ કોળીએ પાઠ, ઈ કોળીથી ઓધરા છે ધ્રુવ પ્રહલાદ. સુગરા થઈ જે કોઈ કોળી લે તો સ્વર્ગે જાય ને નગણા થઈને કોળી લે તો નરકે જાય. સુરતા ન્યા ઠેરાણી. અમે વિશ અમે પ્યાસી ગુરુ તારા નામના, કારણ કે મારા બધા ફેરા મટાડી દીધા, બધા ઢરડા મટાડી દીધા. હવે ગુરુ મારો દેવળ રે, ગુરુ મારો દેવ છે, ગુરુ મારો પારસ મણીને તોલ, ગુરુ મારો ગંગા રે, ગુરુ મારો ગોમતી, ગુરુ મારો કાશીન કેદાર. ધ્યાન મૂલુમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલુમ ગુરુ પદમ, મંત્ર મૂલુમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલુમ ગુરુ કૃપા. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુએ એવો રંગ લગાડી દીધો, કેવો રંગાણું મારું ગુરુજીના જ્ઞાનમાં. મન રંગવાનું છે ત્યાં લોકોએ લુગડા રંગીને વદાડી લીધું. એટલે સંતોએ કીધું, ખલકો રંગ્યો તેરી ટોપી રંગી, જબ લગ અપનો મનવો ન રંગ્યો મેરે લાલ. જા લગી મન રંગાણું નથી, લુગડા રંગે વધે એવું નથી. લુગડા રંગવાથી જો પરિવર્તન થતું હોય તો વાદી બધાય ભગવા લુગડા જ પહેરે, પણ કોઈ દી એને હરફ પકડવાના ધંધા મેલ્યા નથી. અને જેના ભીતરમાં રંગ લાગ્યો છે એ રંગ એની આંખોમાં દેખાય, એ રંગ એના વિચારોમાં, એની વાણીમાં દેખાય. એ ભલે ભક્તિ કરે પાતાલ મેં, પ્રગટ થાય આકાશ, દાબી દુબી ન રહે, કસ્તુરી કેરી વાસ. ઈ રંગ એવો છે. મન રંગાણું મારું ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીના જ્ઞાનમાં, સદગુરુની શાનમાં. મન રંગાણું મારું ગુરુજીના જ્ઞાનમાં, ભીતરમાં.